નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું Gujju cinema with SM ચેનલમાં. અને આજનું ટાઇટલ છે રાધા, એટલે કે મમતાબેન સોનીની આ વર્ષે 8 ફિલ્મો બોક્સ ઓફિસ પર રિલીઝ થવા જઈ રહી છે. શું ચોંકી ગયા ને તમે? અને આ 8 ફિલ્મોમાંથી સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોર સાથે કેટલી ફિલ્મો છે એના પર વાત કરીશું. અને શું આ 8 ફિલ્મોમાં સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોર સાથે કોઈ ફિલ્મ છે કે નહીં એ વિડીયોના અંતમાં વાત કરીશું અને જાણીશું મમતાબેન સોનીની આ વર્ષે આવનારી આ 8 ફિલ્મો કઈ કઈ છે. તો વિડીયોને અંત સુધી જોજો અને હજુ સુધી તમારા ભાઈની ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ મિત્રો સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે તમને આવી અવનવી વિડીયો અમારી ચેનલ પર મળતી રહેશે. નંબર 1 પર છે સ્કૂલ ડેઝ. મૂવીની સ્ટોરીની વાત કરીએ તો મૂવીમાં એક સ્કૂલની સ્ટોરી બતાડવામાં આવી છે, જે એક વ્યસન મુક્તિ પર આધારિત રહેવાની છે. મૂવીમાં મમતાબેન સોની એક પોલીસ ઓફિસરના કિરદારમાં જોવા મળવાના છે, જેનું નામ છે શુભાંગી ત્રિપાઠી. અને આ મૂવી રિલીઝ થવાની છે 16 જાન્યુઆરી 2026ના રોજ, એટલે કે અત્યારે રિલીઝ થઈ ચૂકી છે. નંબર 2 પર છે ફાટેલી નોટો, એટલે કે મારો એક મિત્ર. ફરી ટોપિક પર આવીએ તો આ મૂવી એક કોમેડી ફેમિલી ડ્રામા મૂવી રહેવાની છે, જેમાં મમતાબેન સોની આપણને કોમેડી કરતા જોવા મળવાના છે. મૂવીની સ્ટાર કાસ્ટમાં મમતાબેન સિવાય સૌરભ રાજગુરુ જેવા કલાકારો જોવા મળવાના છે. અને આ મૂવીનું એક ઓફિશિયલ ટાઇટલ ટ્રેક એટલે કે ગીત પણ રિલીઝ થઈ ચૂકી છે. હજુ આ મૂવીની ઓફિશિયલ રિલીઝ ડેટ એનાઉન્સમેન્ટ કરવામાં નથી આવી, પણ મનાઈ રહ્યું છે કે આ મૂવી 2026માં મિડમાં રિલીઝ થઈ શકે છે. હવે નંબર 3 લઈ લઈએ. નંબર 3 પર છે the mysterious girl. તો નામ સાંભળીને જ મારા ઇન્ટેલિજન્ટ મિત્રોને ખબર પડી ગઈ હશે કે આ મૂવીમાં એક થ્રિલર એંગલ હશે. તો જી હા મિત્રો, આ મૂવી એક લવ થ્રિલર રહેવાની છે અને મૂવીનું ફર્સ્ટ લુક પોસ્ટર પણ રિલીઝ કરી દેવામાં આવ્યું છે. અને આ મૂવી 2026માં જ રિલીઝ થવાની છે. હજુ ઓફિશિયલ રિલીઝ ડેટ એનાઉન્સમેન્ટ કરવામાં નથી આવી. નંબર 4 પર છે પ્રતિકાર 2. પ્રતિકાર 1નો સેકન્ડ ભાગ રહેવાનો છે આ મૂવી. અને આ મૂવી આમ તો 2025માં જ રિલીઝ થવાની હતી, પણ અમુક કારણોસર આ મૂવીને પોસ્ટપોન કરવામાં આવી હતી અને આ મૂવી હવે 2026માં રિલીઝ થવા માટે તૈયાર છે. આ મૂવીનું ફર્સ્ટ લુક પોસ્ટર પણ આઉટ કરી દેવામાં આવ્યું હતું. મૂવીની વાત કરીએ તો મૂવી એક એક્શન ડ્રામા રહેવાની છે, જેમ કે પહેલા પાર્ટની જેમ. મૂવીની સ્ટાર કાસ્ટમાં મમતાબેન સોની, ઉમંગ આચાર્ય, વિપુલ જંબુજા જેવા કલાકારો જોવા મળવાના છે. અને આ મૂવીથી ઘણી બધી એક્સેપ્ટેશન છે, કેમ કે આનો પહેલો ભાગ એક હિટ રહ્યો હતો, એટલે આ બીજો ભાગ પણ એક સુપર હિટ જઈ શકે છે. હવે લઈએ નંબર 5. તો નંબર 5 ઉપર છે સાતીર, જે તમે છો. ફિલ્મ પણ 2025માં એનાઉન્સમેન્ટ થઈ હતી, પણ પોસ્ટપોન થઈને હવે 2026માં આવી ગઈ છે. આ ફિલ્મમાં મમતાબેન સોની આપણને એક નવા રૂપમાં જોવા મળવાના છે, એટલે કે વકીલના રોલમાં. આ મૂવી એક કોર્ટરૂમ ડ્રામા પર બેઝડ મૂવી હશે.
જેમાં આપણને મમતાબેન સોની અને ધર્મેશ શાહ બંને વકીલના રોલમાં જોવા મળશે. આ મૂવીનું પોસ્ટર પર રિલીઝ કરી દેવામાં આવ્યું છે કમિંગ સૂનની ડેટ સાથે, એટલે કે 2026માં આ મૂવી રિલીઝ થવા જઈ રહી છે. હવે વાત કરીએ નંબર 6. નંબર 6 પર છે આભાસ મૂવી. આ એક હોરર ડ્રામા મૂવી રહેવાની છે, જેના બીટીએસ વિડીયો પણ ઘણા સમય પહેલા રિલીઝ કરવામાં આવ્યા હતા, પણ હજુ સુધી આ મૂવીનો કોઈ અતો પતો નથી અને આની રિલીઝ ડેટ પણ એનાઉન્સમેન્ટ કરવામાં આવી નથી. પણ મનાઈ રહ્યું છે કે આ મૂવી 2026માં રિલીઝ થઈ શકે છે. નંબર 7 ઉપર છે ભાઈ એક રક્ષક. આ મૂવીને એનાઉન્સ થઈ 2 વર્ષ થઈ ગયા, કારણ કે આ મૂવી 2024માં જ એનાઉન્સમેન્ટ થઈ હતી. આ એક એક્શન ડ્રામા મૂવી રહેવાની છે, જેમાં આપણને મમતાબેન સોની અને સંજય ઠાકોર લીડ રોલમાં જોવા મળવાના છે અને મમતાબેન સોની આ મૂવીમાં એકવાર ફરીથી પોલીસ ઓફિસરના રોલમાં જોવા મળવાના છે. પ્રોબેબલી એવું મનાઈ રહ્યું છે કે આ મૂવી પણ 2026માં રિલીઝ થઈ શકે છે. હવે વાત કરી લઈએ તમે જેની બેસબરીથી રાહ જોઈ રહ્યા છો, એટલે કે નંબર 8. શું આ મૂવી સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોર સાથે હશે કે નહીં, એની જ રાહ જોઈ રહ્યા હતા? તો 99% હું તમને જણાવી દઉં કે આ મૂવી સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોર સાથે હોઈ શકે છે. સૌથી પહેલા તો એનું રીઝન જાણી લો કે સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોર અને જીતુ પંડ્યાએ એક ઇન્ટરવ્યૂમાં અને એક વિડીયોમાં પણ કહ્યું હતું કે અમે મમતાબેન સોનીને ઘણીવાર એપ્રોચ કર્યો છે, પણ એમને ફિલ્મ કરવા માટે ના પાડી છે અને અમારી કોશિશો દર્શકો માટે યથાવત રહેશે અને અમે એક બીજી ફિલ્મ માટે એમને એપ્રોચ કરી રહ્યા છીએ. આવા સ્ટેટમેન્ટ સુપરસ્ટાર વિક્રમ ઠાકોરે ઘણીવાર આપ્યા છે. અને ઇનસાઇડ રિપોર્ટ્સનું માનીએ તો સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરની નેક્સ્ટ ફિલ્મ એટલે કે હાલ ફિલહાલમાં એનાઉન્સ થઈ છે, જેનું નામ છે વિક્રમ આદિત્ય. તો આ ફિલ્મમાં આપણને સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોર સાથે મમતાબેન સોની જોવા મળી શકે છે. તો ભાઈ, આપણે તો સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોર અને મમતાબેન સોનીને એકવાર ફરીથી સાથે જોવા માંગીએ છીએ અને જો વિક્રમ આદિત્ય જેવી મૂવીમાં બંને સાથે જોવા મળી જાય તો સોને પે સુહાગા હો જાએગા. તો તમને શું લાગે છે, સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોર અને મમતાબેન સોનીએ સાથે કામ કરવું જોઈએ કે નહીં અને 2001થી 2010 વચ્ચેની યાદોને, એટલે કે આપણી રાધા અને વિક્રમને ફરીથી મોટા પડદા પર જોવાની ઈચ્છા પૂરી થાય? તમને શું લાગે છે, આ થઈ શકે છે કે નહીં? કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. મળીએ કોઈ આવા સરસ વિડીયોમાં, ત્યાર સુધી bye, take care, thank you, જય હિન્દ.